આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે પંદરમી ડિસેમ્બરે કચ્છના ધોરડો ખાતેથી રાષ્ટ્રીય કિસાન વિકાસ યોજના અંતર્ગત કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ દ્વારા અંદાજિત એકસો ઓગણત્રીસ કરોડ બાવીસ લાખ રૂપિયાના ખર્ચે સ્વયં સંચાલિત ડેરી પ્લાન્ટની ડિજિટલ માધ્યમથી શિલાન્યાસ વિધિ પણ કરશે. આ અંગે વધુ વિગતો આપતા સરહદ ડેરીના ચેરમેન અને જીએમએમએફસીના વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં સહકારી ડેરીમાં દરરોજ પાંચ લાખ લીટર દૂધ ઉત્પાદન થઈ રહ્યું છે, જેને ધ્યાને લઈ સરહદ ડેરીની વધુ બે લાખ લીટરની ક્ષમતામાં વધારો થાય તે માટે પ્રોસેસિંગ પ્લાન્ટ પ્રાપ્ત થયો છે, જેનો શિલાન્યાસ પ્રધાનમંત્રીના હસ્તે કરવામાં આવશે.
લાઇનના પાયાવિધિ મોદી સાહેબ અમારી ડેરીનું કરવાના છે. નવો પ્લાન્ટ શરૂ થશે એટલે એની કેપેસિટી એક તો ડબલ થઈ જશે. અત્યાર સુધી બે લાખની કેપેસિટી તો અમારો પ્લાન્ટ ચાલુ હતો, તો બહુ સંકળાશના કારણે અમે એમાં કોઈ એક્સપાન્ડ નથી કરી શકતા, જેના કારણે અમૂલની બીજી જે પેદાશો છે, પ્રોસેસિંગ છે, અમે નહોતા કરી શકતા. અને એના પછી હવે અમે બીજી વધારાની પ્રોસેસો લાઈક સ્વીટ, પનીર, ચીઝ આ બધું કરી શકશે ને એના કારણે દૂધ હવે જેટલું આવે એટલું અમે સ્વીકારી શકશું. પ્રોડક્ટ પણ વધશે, આઈસ્ક્રીમની બ્રાન્ડ વધે એટલે દૂધનો વપરાશ વધશે, નવી મંડીઓ થશે, નવા પશુપાલકો જોડાશે અને વધારે વેલ્યુ એડેડ થશે એટલે દૂધના માલિકોને અમે વધારે ભાવ આપે. ખૂબ કચ્છના દૂધ ઉત્પાદકો અને ખેડૂતોને મોટો ફાયદો છે. સાથે સાથે મોદી સાહેબ બે વર્ષ પહેલા મારી સાથે વાત કરી ત્યારે પણ કચ્છના પશુપાલકોની ચિંતા કરી હતી અને દૂધના સરહદ ડેરીનો બહુ પ્રગતિ થાય, એની આવક બમણી થાય એના માટે મોદી સાહેબ કાયમ સૂચન કરતા આવ્યા છે. એટલે ખૂબ અમને સમગ્ર દૂધ ઉત્પાદકો મોદી સાહેબના આશીર્વાદ આપે.
ડેરીને આ પ્રોસેસિંગ પ્લાન્ટ મળતા મહત્તમ ઉત્પાદકતા સાથે કામ કરી શકાશે, જેનો ફાયદો કચ્છના પશુપાલકોને દૂધના ઊંચા ભાવ મેળવવામાં મદદરૂપ થશે અને પ્રધાનમંત્રી શ્રી મોદીનો ખેડૂતો તેમજ પશુપાલકોની આવક બમણી કરવાનો સંકલ્પ ખરા અર્થમાં સાકાર થશે તેમ પણ શ્રી હુંબલે ઉમેર્યું હતું. અમરેલી જિલ્લામાં મગફળીની ટેકાના ભાવે ખરીદીમાં ત્રણ હજાર પાંચસો ખેડૂતોને ત્રીસ કરોડ અડસઠ લાખનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે. અહીં સાડત્રીસ હજાર ચારસો ઓગણપચાસ ખેડૂતોએ ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ખુલ્લા બજારમાં મગફળીનો સારો ભાવ મળતા મોટાભાગના ખેડૂતોએ મગફળી બહાર વેચી દીધી છે.
રાજ્ય સરકાર દ્વારા એક હજાર પંચાવનના ભાવે મગફળી ખરીદવાનો નિર્ણય કર્યો છે. અમરેલી જિલ્લામાં નવ સેન્ટર પર પુરવઠા નિગમ દ્વારા મગફળી ખરીદી ચાલી રહી છે. જિલ્લાના માર્કેટિંગ યાર્ડના ખુલ્લા બજારમાં સારો ભાવ મળતા મોટાભાગના ખેડૂતોએ મગફળી વેચી દીધી છે. ત્યારે નવ સેન્ટર ઉપર ચાલી રહેલી ટેકાની મગફળીમાં ખરીદી ઓછી જોવા મળી રહી છે. હાલ ત્રણ હજાર પાંચસો ખેડૂતોનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે. રાજ્યમાં સૌથી વધુ ખેડૂતને નાણાં ચૂકવવામાં અમરેલી જિલ્લો પ્રથમ ક્રમે રહે છે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે દૂધસાગર ડેરીના પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરીની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરતા ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. બીજી તરફ વિપુલ ચૌધરીની ધરપકડ થતાં તેમના સમર્થકોમાં નારાજગી વ્યાપી હતી. ધરપકડના વિરોધમાં સમર્થક આજે મહેસાણાના અર્બુદા ભવન ખાતે એકઠા થયા હતા, પણ રેલીની મંજૂરી ન મળતા પાંચ લોકોએ જ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. મહેસાણા ઓએનજીસીએ ખેડૂતોની લીઝ પર લીધેલી જમીનના ભાડામાં પચીસ ટકા વધારો કરવા મહેસાણાના રાજ્યસભાના સાંસદ જુગલસિંહ ઠાકોરે કેન્દ્ર સરકારમાં કરેલી રજૂઆતને પગલે પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને સત્વરે અમલ કરવા ખાતરી આપી છે. જિલ્લાના ખેડૂતોએ રજૂઆત કરી હતી, જેને પગલે ખેડૂતોને જમીન સામે પૂરતું વળતર મળવું જોઈએ તેવા મુખ્ય આશયથી સાંસદે પેટ્રોલિયમ મંત્રીને પત્ર લખીને જાણ કરી હતી. મહેસાણા જિલ્લાના ઊંઝાના આંગણે આજથી એક વર્ષ પહેલા અઢારથી બાવીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસ દરમિયાન યોજાયેલા ઉમિયા માતાજી લક્ષચંડી મહાયજ્ઞને એક વર્ષ પૂર્ણ થતાં તેની યાદગીરી રૂપે અતીતના સંભારણા નામે પ્રથમ વાર્ષિક ઉજવણીનું આયોજન કરાયું છે. આમાં નવચંડી યજ્ઞ, ધજાયાત્રા, ધજા આરોહણ, અન્નકૂટ તેમજ પાંચ હજાર પાંચસો પંચાવન દીપ મહોત્સવ સહિતના આયોજન કરવામાં આવેલ છે. સસ્તા ભાવે મળેલું આ અનાજ ખુલ્લા બજારમાં બારોબાર વેચી મારવાના કૌભાંડમાં સંડોવાયેલા રાજુલાના ભારત ટ્રેડિંગ નામની પેઢી ચલાવતા સુરેશ નાગરદાસ તારપરા અને મેઇન બજારમાં રહેતા અને યાર્ડમાં બાપજી સેલ્સ નામની પેઢી ચલાવતા હુસેન મુખ્તાર હુસેન કપાસી નામનું વેપારીઓ જેલ હવાલે થયા છે. ગત મહિને તંત્રએ બાતમીના આધારે સુરેશ તારપરાની પેઢીમાં તપાસ કરતા કુલ તેર હજાર નવસો કિલોના બસો ઇઠ્યોતેર કટ્ટા ઘઉં તથા દસ હજાર કિલો વજનના બસો કટ્ટા ચોખા અને ટ્રક મળી મુદ્દામાલ શંકાસ્પદ ગણી કબજે લેવાયો હતો. હુસેન કપાસીની દુકાનમાંથી પોણા ચાર લાખની કિંમતના પાંચસો કટ્ટા ચોખા મળી આવ્યા હતા. દરમિયાન અમરેલી જિલ્લા મેજિસ્ટ્રેટે આયુષ ઓકે બંનેની કાળાબજાર નિયંત્રણ ધારા હેઠળ ધરપકડ કરવા વોરંટ ઇસ્યુ કર્યું હતું, જેના કારણે આજે અમરેલી એલસીબીએ સુરેશ તારપરા અને હુસેન કપાસીની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધા હતા. જિલ્લા મેજિસ્ટ્રેટના પીબીએમના વોરંટના આધારે પોલીસે સુરેશ તારપરાને સુરતની લાજપોર મધ્યસ્થ જેલ તથા હુસેન કપાસીને નડિયાદની જિલ્લા જેલમાં મોકલી દેવા દીધા હતા.
આકાશવાણી અમદાવાદ વડોદરા પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.